Banaskantha જિલ્લામાં વાવ તાલુકાના બાલુત્રી ગામમાં વરસાદી પાણી ભરાવની સમસ્યા યથાવત રહેતા ગ્રામજનોનો આક્રોશ ચાલુ રહ્યો છે. ગામના લોકો દ્વારા વાવ મામલતદાર કચેરીએ બીજા દિવસે પણ ધરણા કાર્યક્રમ ચાલુ રાખવામાં આવ્યો હતો. ગામના પૂર્વ સરપંચ રૂપસીભાઈ પટેલે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે જ્યાં સુધી ગામમાંથી પાણી નિકાલની કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી ધરણા અને તેમનો અન્ન ત્યાગ યથાવત રહેશે. તો બીજી બાજુ તંત્ર અને ભાજપના આગેવાનો દ્વારા ગ્રામજનોને સમજાવી ધરણા સમેટવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ભાજપના આગેવાનો દ્વારા પૂર્વ સરપંચ રૂપસીભાઈ પટેલને જળ પીવડાવી તંત્ર સાથે બેઠક માટે મનાવવામાં આવ્યા હતા. જોકે અન્ય ત્યાગનો નિર્ણય તેમણે યથાવત રાખ્યો છે.
આવેદન પત્ર પાણી સારું જ છે, પાણીનું જ છે. મારા ગામનું પાણી નિકાલ લાવે, મારા ગામના છોકરો ભણવા જાય એ સારું છે. મારા ગામના રહેતા છોકરા તોય તો મારે બધું આવી ગયું છે.
કેટલા દિવસથી બેઠા?
મારે 2 દિવસ થયા અને ધાયણામાં અપાર નથી જોડતો. એક જ આ બધાને કહેવાથી બીપીની મારે તકલીફ છે, મારા શરીરને તકલીફ છે બીપી, એટલે બધાને કહેવાથી પાણી પીવું છે. મારો ન છૂટ કે પાણી પીવું છે, એટલે કે મારે પાણી નથી પીવું. અને અનાજ તો મારા ગામનું નહીં થાય એટલે કે છોડ લેવાનો નથી, અનાજની મોલ લેવાનો નથી. અને મેને મીડિયે સહકાર આપ્યો એટલે મીડિયાને ધન્યવાદ.
શું શું માંગો લઈને બેઠા? કઈ કઈ માંગો લઈને બેઠા?
અમારી માંગ પાણી હટાવું.
કયું પાણી?
પાણી અમારા ગામ બોળાઈ ગામ બોળમાં છે, વરસાદી પાણી હટાવે.
પ્રાંત અધિકારી દ્વારા ગ્રામજનોને આશ્વાસન આપવામાં આવ્યું છે કે બાલુત્રી ગામમાંથી વરસાદી પાણીના નિકાલ માટે જરૂરી કામગીરી હાથ ધરવામાં આવશે.
બાલુત્રી ગામના લોકો સાથે 3 વાર મુલાકાત થઈને 3 વાર ચર્ચા કરેલ છે. બાલુત્રી ગામનું ભૌગોલિક લોકેશન જોઈ અને જે પાણીનો ભરાવો થયો છે તેની માટે જે અન્ય ગામોમાં વ્યવસ્થા કરી છે તેવી જ વ્યવસ્થા કરી અને 10 એચપીની 6 મોટરો ઓલરેડી ચાલુ છે. ટૂંકમાં ગંભીરતા અને એ લોકોની રજૂઆત જોતા વધુ એક નવો સ્ટ્રક્ચર ઊભું કરી જેમાં ડીપી મૂકી અને બીજા હજી 6 પાઇપો 10 એચપીના નવા ચાલુ કરવાના છે, જે અત્યારે થઈ ગયા છે. કુલ અત્યારે કહી શકો કે 12 પાઇપોમાં 120 એચપીની સ્પીડ, 120 એચપીની મોટરોથી પાણી નિકાલ કાર્યક્રમ અત્યારે ચાલુ છે. વધુમાં ગામમાં જ્યારે જ્યારે લોકોએ રજૂઆત કરી ત્યારે 2 વાર જેસીબી લઈ અને જે જે પાળા તોડવાનું અને પાણીના નિકાલના રસ્તાઓ કરવાના હતા તે કરેલા છે. તે ઉપરાંત આજે પણ સાંજે હિટાચી મશીન લાવી અને જે ટ્રેન્ચ બનાવવાનું એ લોકો કહી રહ્યા છે તેનો પણ એક પ્રયત્ન કરવામાં આવનાર છે. આમ સરકાર તરફથી પાણી નિકાલ માટે સૌથી વધારે 120 એચપીની મોટરો અને અન્ય સાધનોથી જેટલું બને એટલું ત્વરિત પાણી નિકાલ કરવાનું આયોજન થઈ રહ્યું છે. પણ જ્યાં સુધી ઉપરવાસમાંથી પાણીનો ફ્લો ચાલુ રહેશે ત્યાં સુધી થોડીક મુશ્કેલી રહેશે, બાકી આ પ્રોબ્લેમ ટૂંક સમયમાં સોલ્વ થઈ જશે.
સાહેબ, બીજા કોઈ વાવ તાલુકાના ગામોમાં પાણી યથાવત છે ખરું?
આ અત્યારે આપણે આ બાલુંદ્રીનો પ્રશ્ન ચાલે છે તેની વાત કરી લીધી, અન્ય બીજો પ્રશ્ન હશે ત્યારે આપણે અલગ રીતે જોઈ લઈશું.
તંત્રના આશ્વાસન પછી પણ ગ્રામજનોનો આગ્રહ છે કે તેઓ કાયમી ઉકેલના પગલાં નહીં લેવાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખશે.